નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે ડિસ્કશન્સ કર્યું હતું તત્વ એટલે શું. ઓકે, તો તત્વ કોને કહીશું? તો એક જ સરખા પરમાણુથી બનતી રચનાને શું કહેવાશે? તત્વ તરીકે ઓળખવામાં આવશે. ઓકે, તો લાસ્ટ લેક્ચરની અંદર ડિસ્કશન કર્યું હતું. નેક્સ્ટ લેક્ચરની અંદર રાસાયણિક વિજ્ઞાનના પાયાની સંકલ્પનામાં એક ટોપિક જોઈએ તો સંયોજન એટલે શું? તો સંયોજન કોને કહીશું? તો એક એક્ઝામ્પલ થ્રુ સમજીએ કે સંયોજન કોને કહેવાશે. માની લો કે એક બોટલની અંદર હાઇડ્રોજન વાયુ ભરેલું છે, H two H two H two H two. Okay, next બોટલની અંદર ઓક્સિજન વાયુ ભરેલો છે, O two O two O two. આ પણ તત્વ છે, આ પણ તત્વ છે. અહીંયા હાઇડ્રોજન વાયુથી તત્વની રચના છે, જ્યારે અહીંયા ઓક્સિજન વાયુથી તત્વની રચના છે. બંને તત્વ અલગ અલગ છે, એક H two થી અને એક O two થી. હવે આ બંને બોટલને ભેગી કરવાથી એક સંયોજન બને છે H two O. આ H two O ને જ કહીશું સંયોજન. કેમ? કારણ કે વ્યાખ્યાયિત કરીએ તો જુદા જુદા પ્રકારના તત્વો ભેગા થઈને જે બનાવે છે તેને તત્વ તરીકે ઓળખવામાં આવે છે. તો સંયોજનનો મિનિંગ શું થાય છે? જુદા જુદા પ્રકારના તત્વો, H two પણ તત્વ છે, ઓક્સિજન પણ તત્વ છે. આ બંનેને ભેગા કરતા બનતી જે પણ રચના છે એને શું કહેવાશે? સંયોજન તરીકે ઓળખવામાં આવશે. ઓકે, H two O એક જ પ્રકારના તત્વથી બનેલો નથી. તો એનું કારણ શું છે? તો માની લો કે અહીંયા H two છે તો હાઇડ્રોજન વાયુ છે, અહીંયા ઓક્સિજન છે તો ઓક્સિજન વાયુ છે. એટલે બંને તત્વો અલગ અલગ છે, એટલે એક જ પ્રકારના તત્વથી બનેલો નથી. તેથી તેમને સંયોજન તરીકે ઓળખવામાં આવશે. ઓકે, આ સંયોજનની વ્યાખ્યા છે. એક જ જુદા જુદા પ્રકારના તત્વોથી બનતી રચનાને શું કહેવાશે? સંયોજન તરીકે ઓળખવામાં આવશે. નેક્સ્ટ જોઈએ તો મિશ્રણ કોને કહીશું? તો મિશ્રણ કોને કહેવાય? તો મિશ્રણની અંદર જોઈએ તો મિશ્રણ કોને કહીશું? મિશ્રણ બે કે તેથી વધુ, બે કે તેથી વધુ પ્રકારના ઘટકો ને મિશ્ર કરતા બનતી રચના ને મિશ્રણ કહે છે. તો વ્યાખ્યા શું કહે છે સમજીએ. બે કે તેથી વધુ પ્રકારના ઘટકો, બરાબર, ઘટકો. હવે આ ઘટકોને શું કરવાનું છે? મિશ્ર કરવાના છે. અને મિશ્ર કરતા બનતી રચનાને શું કહેવાશે? મિશ્રણ તરીકે ઓળખવામાં આવશે. એક્ઝામ્પલ તરીકે સમજીએ તો એક્ઝામ્પલની અંદર માની લો કે ખાંડ અને પાણીનું મિશ્રણ, ખાંડ અને પાણીનું મિશ્રણ. સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ તો મીઠા અને પાણી, આ પણ લખી શકાય મિશ્રણની અંદર. ઓકે, તો બે એક્ઝામ્પલ છે. એક એક્ઝામ્પલ છે ખાંડ અને પાણી, સેકન્ડ એક્ઝામ્પલ છે મીઠું અને પાણી. તો મિશ્રણને કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય? બે કે તેથી વધુ પ્રકારના ઘટકો, બે કે તેથી વધુ. હવે ખાંડ અને પાણી એક ઘટકો છે, બંને અલગ અલગ. મીઠું અને પાણી એ પણ અલગ અલગ ઘટકો છે. આ બંનેને શું કરવાના છે? મિશ્ર કરતા બનતી જે રચના છે એને શું કહેવાશે? મિશ્રણ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, બીજો મુદ્દો જોઈએ મિશ્રણની અંદર, મિશ્રણમાં રહેલા ઘટકો, મિશ્રણમાં જે રહેલા ઘટકો પોતાનો ગુણધર્મ જાળવી રાખે છે, પોતાનો ગુણધર્મ જાળવી રાખે છે, એને મિશ્રણ તરીકે ઓળખવામાં આવે છે. મુદ્દો મૂક્યો છે કે મિશ્રણમાં રહેલા જે ઘટકો છે એ પોતાનો ગુણધર્મ જાળવી રાખે છે. એક્ઝામ્પલ તરીકે ખાંડ છે, તો ખાંડ સ્વાભાવિક કેવી હોય? ગળપણ ધરાવતી, એટલે મીન્સ કે ગળાનો ગુણધર્મ હોય. જ્યારે પાણીનો શું હોય? વહનશીલતાનો ગુણધર્મ હોય. તો ખાંડ અને પાણી બંનેને જ્યારે મિશ્ર કરવામાં આવશે તો ખાંડ પોતાનો ગુણધર્મ ગુમાવતી નથી, એટલે ગળપણ એમાંથી ન જાય, અને પાણી પોતે વહનશીલતાનો ગુણધર્મ પણ જાળવી રાખે છે. એટલે એની અંદર એવું કહી શકાય મિશ્રણની અંદર કે જ્યારે પણ તમે ઘટકો મિશ્ર કરવામાં આવશે, પણ મિશ્ર કરતા એ ઘટકો પોતાનો ગુણધર્મ જાળવી રાખશે. બરાબર? હવે મીઠું છે તો મીઠું ખારાશનો ગુણધર્મ જાળવી રાખશે, જ્યારે પાણી છે તો એ વહનશીલતાનો ગુણધર્મ જાળવી રાખશે. ભલે બંને ઘટકોને તમે મિશ્ર કરી શકો, મિશ્ર કરતા પણ એ પોતાનો ગુણધર્મ જાળવી રાખશે. એક મિશ્રણની આ ખાસ બાબત છે જે સમજવા જેવી છે કે મિશ્રણ તરીકે ઓળખી શકાય.
ઓકે, તો બે કે તેથી વધુ પ્રકારના ઘટકોને મિશ્ર કરતા બનતી રચનાને મિશ્રણ કહીશું. એક્ઝામ્પલ તરીકે ખાંડ અને પાણી, સેકન્ડ નંબરનું મીઠા અને પાણી. મિશ્રણમાં રહેલા ઘટકો પોતાનો ગુણધર્મ જાળવી રાખે છે. જેમ ખાંડ ગળપણનો ગુણધર્મ જાળવી રાખશે, જ્યારે પાણી વહનશીલતાનો ગુણધર્મ જાળવી રાખશે. ઓકે, નેક્સ્ટ મીઠું અને પાણી. તો મીઠું ખારાશનો ગુણધર્મ જાળવી રાખશે, જ્યારે પાણી વહનશીલતાનો ગુણધર્મ જાળવી રાખશે. ઓકે, તો મિશ્રણની અંદર પ્રકાર જોઈએ તો મિશ્રણમાં પ્રકાર કેટલા પડશે? તો મિશ્રણના મુખ્યત્વે બે પ્રકાર છે. એક સમાંગ મિશ્રણ હશે અને બીજું વિસમાંગ મિશ્રણ. જોઈએ પ્રકાર. મિશ્રણમાં મુખ્યત્વે બે પ્રકાર છે, જેમાંનો એક પ્રકાર હશે સમાંગ મિશ્રણ અને બીજો પ્રકાર છે વિસમાંગ મિશ્રણ. એક પ્રકાર હશે સમાંગ મિશ્રણ અને બીજો પ્રકાર હશે વિસમાંગ મિશ્રણ. ઓકે, તો એની અંદર મિશ્રણમાં મુખ્યત્વે બે પ્રકાર છે, જેની અંદર પ્રથમ પ્રકાર છે સમાંગ મિશ્રણ, બીજો પ્રકાર હશે વિસમાંગ મિશ્રણ. ઓકે, તો સમાંગ મિશ્રણ એટલે શું? ઓકે, અને વિસમાંગ મિશ્રણ એટલે શું સમજીએ કે મિશ્રણની અંદર શું કહેવા માંગે છે? તો સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ કોને કહીશું? તો અહીંયા છે સમાંગ મિશ્રણ ઓકે, અને અહીંયા એક પ્રોબ્લેમ આવશે વિસમાંગ મિશ્રણ, અહીંયા કોલમ. ઓકે, એક સમાંગ મિશ્રણ અને બીજું મિશ્રણનો પ્રકાર છે વિસમાંગ મિશ્રણ. સમાંગ મિશ્રણ કોને કહીશું? તો તેમાં રહેલા ઘટક કણો, તેમાં રહેલા ઘટકો ને ચોક્કસ હદરેખાથી અલગ કરી શકાતા નથી. ચોક્કસ હદરેખાથી અલગ કરી શકાતા નથી. પ્રશ્ન થાય કે સમાન મિશ્રણ એવું તો શું છે? તો બંનેમાં તેમાં રહેલા ઘટકો એને ચોક્કસ હદરેખાથી સેપરેટ ન કરી શકાય. માની લો કે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો એક્ઝામ્પલની અંદર ખાંડ અને પાણી, બીજું એક્ઝામ્પલ જોઈએ મીઠા અને પાણી.
હવે આનું કારણ શું છે? તો ખાંડને જ્યારે પાણીની અંદર ઓગાળવામાં આવશે અથવા તો મીઠાને જ્યારે પાણીની અંદર ઓગાળવામાં આવશે તો ખાંડને પાણીની અંદરથી અલગ ન કરી શકાય અને મીઠાને પણ પાણીની અંદરથી અલગ કરી શકાતી નથી. તો આવા પ્રકારના મિશ્રણને શું કહેવામાં આવશે? સમાંગ મિશ્રણ તરીકે ઓળખવામાં આવશે, જેની અંદર એમાં રહેલા ઘટક કણો ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાતા નથી. આ બધા ઘટકોને અલગ ન કરી શકાય મિશ્ર કર્યા બાદ, બરાબર? તો આવા પ્રકારના મિશ્રણને કહીશું સમાંગ મિશ્રણ તરીકે ઓળખવામાં આવશે. ઓકે, વિસમાંગ મિશ્રણ કોને કહીશું? તો તેમાં રહેલા ઘટક કણો, તેમાં રહેલા ઘટકો ને ચોક્કસ હદ રેખાથી ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાય છે. ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાય છે, તો એને કહેવાશે વિસમાંગ મિશ્રણ. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો Fe નો ભૂક્કો અને રેતીનું મિશ્રણ. ઓકે, હવે અહીંયા શું કહે છે કે તેમાં રહેલા ઘટક કણો, એટલે ઘટક કણો તરીકે Fe નો એક ભૂક્કો લઈએ, બીજું ઘટક તરીકે લઈશું રેતી. ઓકે, તેને ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાય. હવે અહીંયા જો મિશ્રણ કરવાના છે તો Fe ના ભૂક્કો એક બીકરની અંદર લઈ લો, એ જ બીકરની અંદર રેતી નાખી દો, તો શું Fe નો ભૂક્કો અને રેતી અલગ કરી શકાશે? હા, તો કરી શકાશે. તો આવા પ્રકારના મિશ્રણને કહીશું વિસમાંગ મિશ્રણ. ઓકે, તો જેની અંદર રહેલા ઘટકો ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાય છે, જ્યારે સમાંગ મિશ્રણની અંદર રહેલા ઘટકો ચોક્કસ હદ રેખાથી અલગ કરી શકાતા નથી. સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ ચેક કરી લો. મિશ્રણની અંદર મુખ્યત્વે બે પ્રકાર છે. ઓકે, નેક્સ્ટ ભૌતિક રાશિ જોઈએ, કોને કહીશું? તો આની અંદર એક એક્ઝામ્પલ થ્રુ જોઈએ કે ભૌતિક રાશિની કેવા શું માંગે છે. ઓકે, માની લો કે તમે બજારની અંદર જાઓ છો, બજાર માર્કેટમાં. ઓકે, પણ એની અંદર બજારની અંદર બે દુકાન છે, જેની અંદર એક દુકાન છે કેરોસીનની બીજી દુકાન છે કરિયાણાની, એઝ it is બજાર. ઓકે, બજારની અંદર મુખ્યત્વે બે દુકાન રહેલી છે. એક દુકાન છે કેરોસીનની, બીજી દુકાન કરિયાણાની છે. એક વ્યક્તિ ખરીદ કિંમત માટે જાય છે, એટલે મીન્સ કે ખરીદવા જાય છે કેરોસીન અથવા કરિયાણું, અને ખરીદવા માટે પાંચ વસ્તુ માંગે છે. આ વ્યક્તિ આ બંને દુકાનદાર પાસે જશે અને પાંચ વસ્તુની માંગણી કરશે. તો આની અંદર શું પાંચ વસ્તુથી આ બંને વ્યક્તિઓમાંનો કયો વ્યક્તિ વસ્તુ આપી શકશે? પ્રશ્ન ત્યાં છે. ઓકે, પાંચ વસ્તુ તો ઓકે, પણ વસ્તુની અંદર શું લેવાનું છે એ પ્રશ્ન થાય તો કેરોસીન અને કરિયાણાવાળામાંથી કોઈ પણ વસ્તુ આપી શકશે નહીં. પણ જો આ પાંચ વસ્તુના પાછળ પાંચ કિલોગ્રામ પાંચ કિલોગ્રામ મૂકી દેવામાં આવશે તો આની અંદર કરિયાણાનો જે દુકાનદાર છે એ વસ્તુ આપી શકશે. કેમ? કારણ કે આની અંદર એકમ આવી ગયું. તો સંખ્યા સૂચક પાછળ ચોક્કસ એકમ મૂકવાથી એનું માપન કરી શકાય છે. તો રાશિ એ જ કહે છે કે એની અંદર કોઈ પણ વસ્તુ હોય કે કોઈ પણ દ્રવ્યમાન હોય, ઓકે, તો એના પાછળ એકમ લગાવવો અનિવાર્ય છે. ઓકે, તો એકમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ એક્ઝામ્પલ થ્રુ છે, આની અંદરથી માહિતી લેવાની છે એના માટે. તો એની અંદર પંદરસો ઇઠ્યાસી માં એક પદ્ધતિ અમલમાં આવી, એફપીએસ પદ્ધતિ. એફપીએસ પદ્ધતિ અમલમાં આવી, જેનું એફપીએસ નું પૂરું નામ થશે ફૂટ પાઉન્ડ સેકન્ડ. ઓકે, પંદરસો ઇઠ્યાસી માં એક પદ્ધતિ બહાર આવી હતી જેનું નામ હતું એફપીએસ પદ્ધતિ, અને એફપીએસ નું પૂરું નામ થશે ફૂટ પાઉન્ડ સેકન્ડ. એફ નો ફૂટ, પી નો પાઉન્ડ, એસ નો સેકન્ડ. તો એક પદ્ધતિ બીજી છે. સેકન્ડ નંબરનું પંદરસો છપ્પન માં, I think તો પંદરસો છપ્પન હશે. ઓકે, પંદરસો છપ્પન માં ભારતમાં બે પદ્ધતિ અમલમાં આવી.
ઓકે, પંદરસો છપ્પન ની અંદર ભારતની અંદર મુખ્યત્વે બે પદ્ધતિ અમલમાં આવી, જેની અંદર એક પદ્ધતિ હતી સીજીએસ અને બીજી પદ્ધતિ હતી એમકેએસ. એક પદ્ધતિનું નામ હતું સીજીએસ, બીજી પદ્ધતિનું નામ હતું એમકેએસ. આનું પૂરું નામ થશે સેન્ટીમીટર ગ્રામ સેકન્ડ, જ્યારે આનું પૂરું નામ થશે મીટર કિલોગ્રામ સેકન્ડ. આ બંને પદ્ધતિઓના પૂરા નામ છે. પંદરસો ઇઠ્યાસી માં એફપીએસ પદ્ધતિ આવી. એફપીએસ નું પૂરું નામ ફૂટ પાઉન્ડ સેકન્ડ. સેકન્ડની અંદર પંદરસો છપ્પન માં ભારતમાં બે મુખ્યત્વે પદ્ધતિ અમલમાં આવી. એમાં એક પદ્ધતિ હતી સીજીએસ પદ્ધતિ, બીજી પદ્ધતિ હતી એમકેએસ. સીજીએસ નું પૂરું નામ સેન્ટીમીટર, જી નો ગ્રામ, એસ નો સેકન્ડ. એમકેએસ ની અંદર મીટર, કિલોગ્રામ, સેકન્ડ. ઓકે, આ બંને પદ્ધતિઓ મુખ્યત્વે ઇમ્પોર્ટન્ટ છે, જેની અંદર એમસીક્યુએસ પણ પૂછાઈ શકે છે. ઓકે, તો આ એમસીક્યુએસ ની અંદર પણ પૂછાઈ શકે છે, તો આ ખ્યાલ રાખજો. રેડી? હવે આની અંદર ખાલી એક ટોપિક જોવાનો છે નેક્સ્ટ, કે આ જે સિસ્ટમ છે એના સિવાયની પણ હજી એક સિસ્ટમ એપ્લાય કરવામાં આવી છે. ઓગણીસો સાહીઠ ની અંદર, ઓગણીસો સાહીઠ માં પેરિસમાં, ઓગણીસો સાહીઠ માં પેરિસમાં બે પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી. હવે ઓગણીસો સાહીઠ ની અંદર વાત કરે છે પેરિસમાં. ભારતની અંદર મુખ્યત્વે બે પદ્ધતિ નક્કી થઈ છે, સીજીએસ અને એમકેએસ. પેરિસની અંદર ઓગણીસો સાહીઠ માં બે પદ્ધતિઓ બહાર પાડવામાં આવી અમલમાં, જેની અંદર એકનું નામ હતું આઈયુપીએસી અને બીજાનું નામ હતું આઈયુપીએપી. આઈયુપીએસી અને સેકન્ડ નામ હતું આઈયુપીએસી. તો આનું પૂરું નામ શું થશે? તો પૂરું નામ જોઈએ તો આઈયુપીએસી નું પૂરું નામ થશે International Pure International Union, okay, International Unions of Pure Applied Chemistry. અને આઈયુપીએપી નું પૂરું નામ થશે International Union of Pure Applied Physics, Applied Physics. તો આ બંને પદ્ધતિઓના નામ પડ્યા. ઓગણીસો સાહીઠમાં પેરિસની અંદર મુખ્યત્વે બે પદ્ધતિઓ અમલમાં આવી, જેની અંદર એક પદ્ધતિનું નામ હતું I U P A C, International Union of Pure Applied Chemistry. Second number I U P A C નું પદ્ધતિનું ફૂલ ફોર્મ હતું International Union of Pure Applied Physics. તો આ બંને પદ્ધતિઓના આધારે એક પદ્ધતિ નક્કી થશે, એસઆઈ પદ્ધતિ, કારણ કે આ બંને પદ્ધતિઓએ એસઆઈ પદ્ધતિને અમલમાં મૂકવાની રાશિની એક ભલામણ કરવામાં આવી હતી આ બંને પદ્ધતિઓ દ્વારા. ઓકે, તો એસઆઈ એકમ પદ્ધતિ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એપ્લાય કરીશું. એસઆઈ પદ્ધતિની અંદર કયા કયા એકમ છે, એની સંજ્ઞા શું છે, એસઆઈ એકમ શું છે, એની સંજ્ઞા શું છે, એના એકમોના આધારે શું ફેરબદલી કરી શકાય, એ નેક્સ્ટ વિડીયોની અંદર એસઆઈ એકમ પદ્ધતિ જોઈશું. ઓકે, તો આના માટે આપણે આ લેક્ચર્સની અંદર ટોટલ સંયોજન, મિશ્રણ કોને કહેવાશે, બરાબર, કેટલી પદ્ધતિઓ છે એ એપ્લાય કરીશું. Okay, all the best.